નમસ્કાર મિત્રો ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો કચ્છની કોયલ તરીકે ઓળખાતા અને ગુજરાતના લોકગાયિકા ગીતાબેન રબારી પ્રેમાનંદજી મહારાજ પાસે તેમણે દ્વારકાધીશનું એક સરસ મજાનું ગીત તેમણે ગાયું હતું મિત્રો આ સાંભળીને પ્રેમાનંદજી મહારાજ પણ ખૂબ જ પ્રસન્ન થયા હતા તો ચાલો મિત્રો તમે પણ સાંભળો કે ગીતાબેન રબારીએ પ્રેમાનંદજી મહારાજને કયું ગીત ગાઈને સંભળાવ્યું હતું अच्छा। और आपको बहुत सुनते हैं और राधा जी का नाम लेके अगर कोई दिक्कत आए तो वो नाम लेते तो ऐसा लगता है कि सब काम हो गया है तो आपके लिए छोटा सा भाव हम नंद कुंवर नटवर गोवर धन धारी नंद कुंवर नटवर गोवर धन धारी है द्वारिका ननाथ कृष्ण मुरारी मारा कृष्ण मुरारी કૃષ્ણ મોરારી મારા કૃષ્ણ મોરારી રાધે કિશોરી દયા કરો રાધે કિશોરી દયા કરો દયા કરો રાધે દયા કરો દયા કરો રાધે દયા કરો શ્યામા લાડલી દયા કરો જય શ્રી કૃષ્ણ